જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બે હજારનો નાણાકીય સહાયનો વીસમો હપ્તો ટૂંક સમયમાં જ ખેડૂતોના બેંકના ખાતામાં જમા થવાની સંભાવના છે. તો આ વીસમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને આ વીસમા હપ્તા માટે સરકારે અમુક નવા નિયમો બહાર પાડ્યા છે. એ કયા નિયમો છે આપણે આગળ જોઈશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલની નીચે જે કાળા રંગનું સબસ્ક્રાઇબનું બટન છે એને દબાવી દેજો, જેથી તમને આવી ઉપયોગી માહિતી મળતી રહે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશથી શરૂ કરાયેલ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી વીસમો હપ્તો ટૂંક સમયમાં જ જાહેર થવાની અપેક્ષા છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા ખેડૂતોને દર વર્ષે છ હજારની રકમ ત્રણ હપ્તામાં એટલે કે બબે હજારના હપ્તામાં સીધા ખેડૂતના બેંકના ખાતામાં જમા કરવામાં આવે છે. ગયો છેલ્લો હપ્તો એટલે કે ઓગણીસમો હપ્તો જે ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. તો મિત્રો, હવે પછીનો બે હજારનો હપ્તો એટલે કે વીસમો હપ્તો ક્યારે જમા થશે એ હું તમને જણાવી દઉં. તો મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જૂન મહિનાના બીજા અઠવાડિયામાં લોન્ચ કરશે. અને મિત્રો, જો તમારે આ બે હજારનો હપ્તો લેવો હોય તો એ માટે તમારે બે કામ ફરજિયાત કરવા જ પડશે, તો જ તમારો આ બે હજારનો હપ્તો જમા થશે. પેલું એ કે તમારું ઈ કેવાયસી થયેલું હોવું જોઈએ. મિત્રો, કે ઈ કેવાયસી કેવી રીતે કરવું? તો મિત્રો, ઈ કેવાયસી કરવા માટે તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. એમાં તમારે ઈ કેવાયસીના ઓપ્શનમાં જવાનું છે, જેમાં તમારે તમારો આધાર કાર્ડનો નંબર નાખી ઓટીપીથી વેરીફાઈ કરી લેવાનું છે. અને એ માટે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, તો જ તમારું આ ઈ કેવાયસી થશે. એના વિશે મેં યુટ્યુબ પર વિડીયો પણ મૂકેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછી મિત્રો, કે બીજું કામ એ છે કે તમારું ખેડૂત રજિસ્ટ્રી થયેલું હોવું જોઈએ, જે થોડા મહિના પહેલાં ફાર્મર રજિસ્ટ્રીનું આવ્યું હતું એ, તો એ કાર્ડ પણ તમે બનાવેલું હોવું જોઈએ. તો આ બે કામ તમે પૂરા કર્યા હશે તો જ તમને આ બે હજારનો હપ્તો મળશે. અને જો તમે આ પહેલેથી જ આ કામ કરી લીધા હોય તો તમારે સ્ટેટસ જોવાનું છે. જો તમારા સ્ટેટસમાં આ ત્રણેય ઓપ્શનની સામે યસનું ટીક માર્ક હોય તો જ તમને આ બે હજારનો હપ્તો મળશે. હવે મિત્રો, આ સ્ટેટસ કેવી રીતના જોઈ શકાય એના વિશે પણ મેં વિડીયો બનાવેલો જ છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો.